સત્યોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી ગીર સોમનાથ ખાતે મત્સ્ય ઉદ્યોગ રાજ્યમંત્રી પરસોત્તમભાઈ સોલંકીએ ધ્વજવંદન કરી પરેડની સલામી લીલી ઝંડી આપી. સત્યોતેરમાં પ્રજાસત્તાક પર્વની ગીર સોમનાથના તાલાલાના આંગણે સહકારી મિલ કમ્પાઉન્ડમાં ઉમંગ, ઉલ્લાસ અને દેશભક્તિસભર વાતાવરણમાં માહોલમાં જિલ્લા કક્ષાના સત્યોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી. મત્સ્ય ઉદ્યોગ રાજ્યમંત્રી પરસોત્તમભાઈ સોલંકીએ પ્રજાસત્તાક પર્વની ઉજવણીમાં ધ્વજવંદન કરી પરેડ નિરીક્ષણ કરી અને સલામી લીલી ઝંડી હતી. મંત્રી વતી પ્રજાસત્તાક દિવસની શુભકામનાઓ પાઠવતા જિલ્લા કલેક્ટર એન વી ઉપાધ્યાયે જણાવ્યું હતું કે આજે ભારત વિશ્વની સૌથી મોટી લોકશાહી તરીકે વિશ્વમાં ઉભરી આવ્યું છે. તેનો શ્રેય ભારતીય બંધારણના ઘડવૈયાઓને જાય છે, જેના કારણે આજે આપણે છેવાડાના માનવી સુધી વિકાસના ફળ પહોંચાડી શક્યા છીએ અને વિશ્વમાં ઉન્નત માથું કરીને દેશની ધ્વજા પતાકા ફરકાવી શકાય છે. મંત્રીશ્રીએ પોલીસ પ્લાટૂન, મહિલા police platoon, home guard platoon, N C C platoon તેમજ એસઆરપી ગ્રુપ બેન્ડ પ્લાટૂનની સલામી ઝીલી હતી. જિલ્લા કક્ષાની પ્રજાસત્તાક પર્વની પરેડનું નેતૃત્વ કમાન્ડર શ્રી જે જે પરમારે કર્યું હતું. પ્રજાસત્તાક પર્વની ઉજવણીમાં જિલ્લા પંચાયત પ્રમુખ મંજુલાબેન મુછાર, તાલાલા નગરપાલિકાના પ્રમુખ ઉષાબેન લકડ, જિલ્લા પોલીસ વડા જયદીપસિંહ જાડેજા, અગ્રણી સંજયભાઈ પરમાર, ઝવેરીભાઈ ઠકરાર, મહેન્દ્રભાઈ પીઠિયા સહિત તાલુકાના નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
वन्दे मातरम्, वन्दे मातरम्। सुजलां सुफलां मलयज शीतलाम्, सस्यश्यामलां मातरम्, वन्दे मातरम्। शुभ्रज्योत्स्ना पुलकितयामिनी, पुल्लकुसुमित द्रुमदलशोभिनी, सुहासिनी सुमधुरभाषिणी, सुखदां वरदां मातरम्, वन्दे मातरम्, वन्दे मातरम्।